મેઘરજ તાલુકાના સારંગપુર ગામે રહેણાંક મકાન અચાનક ધરાશાયી થયું. આજરોજ તારીખ બાવીસ સપ્ટેમ્બરે વહેલી સવારે આઠથી નવ વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર વહેલી સવારે મેઘરજ તાલુકાના સારંગપુર ગામે રહેણાંક મકાન અચાનક ધરાશાયી થયું છે. ચોમાસામાં ભારે વરસાદના કારણે આ ઘરમાં તિરાડો પડી હતી અને ઘર વખરીને વ્યાપક નુકસાન ઘર ધરાશાયી થવાથી થયું છે. પરિવારના સદસ્યો ઘર બહાર સૂઈ રહેલા હોય તેમનો આબાદ બચાવ થવા પામ્યો છે. ત્યારે ઘર નજીક બાંધેલા પશુઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે. બારિયા અમરાજી તલાજીનું મકાન ધરાશયી થતાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે તંત્ર દ્વારા સર્વે કરી યોગ્ય કાર્યવાહી કરીને વળતર ચૂકવવામાં આવે તે જરૂરી બન્યું છે.